બળદેવદાસ બાપુએ તો ઓહો રામદેવજી મહારાજને એવા સજાયા છે, એવા લડાયા છે, જે ભારત નહીં પણ વિશ્વની અંદર બાવન ગજનું દેવળ શ્રી રામદેવપીર બાપાનું મંદિર જો બન્યું હોય તો સૌ પ્રથમ પીપળી ધામની અંદર. બીજું આની પહેલા કોઈ મૂર્તિ તમે ઘોડા વિનાની નહીં જોઈ હોય, ઘોડો પાછળ હોય, ઘોડે પર સવાર હોય, આ તો રાજ ઠાઠથી સિંહાસન ઉપર બેઠા છે. અને એવડું જ દેવળ દલસુખ મહારાજે હળવદમાં બનાવ્યું, ત્યાં સજોડે બેઠા છે નેતલદે અને રામદેવજી મહારાજ. રામદેવજી મહારાજના મંદિરની વાત છે, બાકી તો બાપાની શું વાત થાય. હવે આ વિડીયોના માધ્યમથી ખબર પડી કે આખું મહારાષ્ટ્ર, આખું ગુજરાત અને આખું રાજસ્થાન મોટા પુરુષની છાયામાં એકવાર આવી જાવ. જે રત્ના રાયકાએ સગુણા બેનને તેડવા માટેનું જે દરબારમાં બીડું ઝડપું હતું ને એ હાંડડી જ્યાં બાંધતો અહીંયાય પણ આજ મંદિર છે.
જય શ્રી.
દલુ વાણિયાને જ્યાં મારી નાખ્યો ને સજીવન કર્યો અહીંયા પણ આજ મંદિર છે. બોલો, મહામંદિર છે, પાછા મોટા મંદિર છે. જે અમે આ પચાસ વખત ગયા તો અમને ખબર નહોતી, આ વખતે ખબર પડી. જેમ જેમ માનવમાં જાગૃતિ આવતી જાય છે એમ જે જે સ્થાનો છે, લાખો વણઝારો મિશ્રીનું લૂણ કર્યું હતું એ અહીંયા પણ એ જ ભૂમિ પર આજે પણ ભવ્ય મંદિર છે. ગુજરાતમાં છેલ્લા પંદર વર્ષથી જોવો એક ગામ બાકી નથી બાબાનો જ્યાં નાની મોટું કોઈ સ્થાન ન હોય. હજી તો બાબાને સાડા છસો વર્ષ જ થયા છે. રામચંદ્રજી પરમાત્માને નવ હજાર દસ હજાર વર્ષ થયા, કૃષ્ણ પરમાત્માએ પાંચ હજાર બસો વર્ષ થયા, બાબાને હજી સાડા છસો જ વર્ષ થયા છે. પણ બાબાએ ઘોડો બહુ દોડાવ્યો છે અને એમાં